તેના હિસાબે માલનો ભાવ ભાવ વધારે છે ઇટલ નારિયેળ તમને ચાલીસ ત્રીસ ચાલીસ થી લઈને સિત્તેર એસી રૂપિયા સુધી સારામાં સારો નારિયેળ સિત્તેર એસી રૂપિયા સુધી વેચાય છે ઓડિશામાં નારિયેળનો ભાવ પચીસ થી વીસ રૂપિયા હોય એના બદલે અત્યારે હોલસેલમાં ચાલીસ થી લઈને સાહીઠ રૂપિયા સુધી ભાવ મારા માનવા મુજબ આંધ્ર પાક ફેલ ગયો છે પ્લસ બાંગ્લાદેશમાં આ બધી ઓઈલ નીલવાળાની બધી યુનિટ આવેલા છે એ શટડાઉન થઈ ગયા એ લોકો એ બધા કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કર્યા હોય એટલે એને ગમે તે ભાવે માલ લેવો પડે એના હિસાબે આ ભાવ ટેમ્પરરી બેઝ વધ્યા છે પરિસ્થિતિ એ થી બાવીસ રૂપિયા નંગ પડતો હોય એને ત્રીસ રૂપિયા નંગ પડે છે પણ એકાદ મહિનામાં રિકવર થઈ જવું જોઈએ હવે બાય પ્રોડક્ટ છે ને આની તેલ કોકો પાવડર સૂકા બધું આવે